Hello friends, welcome back to Santosh kitchen. ફરાળી સિંગદાણાની ખીચડી બનાવવા માટે એક વાટકી એક સિંગના દાણા છે તેને આપણે મિક્સર જારની અંદર નાખી અને એકદમ સારી રીતે તેનો ભૂકો છે તે કરી લેવાનો છે. એકદમ ભૂકો છે તે નથી કરવાનો, થોડો એવો દરદરો એવો આપણે આવી રીતે રાખીશું. પછી તેને આપણે એક તપેલીની અંદર ટ્રાન્સફર કરી લેવાનો છે. તપેલીની અંદર ટ્રાન્સફર કરી અને તેની અંદર આપણે છાશ છે તે એડ કરીશું. જેટલા ભાગનો ભૂકો આપણે લીધેલો છે તે જ માપથી આપણે તેની અંદર છાશ છે તે એડ કરવાની છે. અહીંયા છાશ છે તે મેં થોડી એવી જાડી અને ખાટી છે તે લીધેલી છે, જેનાથી ખીચડી છે તે એકદમ સરસ એવી બનશે. પછી આપણે તેની અંદર થોડા એવા મસાલા છે તે એડ કરીશું. એના માટે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું છે તે એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર નમક છે તે એડ કરી દઈશું. આવી રીતે મસાલા છે તે આની અંદર જ ડાયરેક્ટ નાખી દેવાના છે, જેથી કરી અને એકદમ સરસ મિક્સ થઈ જાય. બધું છે તે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. બધા જ મસાલા છે તે સિંગના ભૂકાની અંદર એકદમ સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો બસ બેટર આપણે આવું જ પતલું એવું થોડું રાખીશું. પછી એક પેનની અંદર તેલ ગરમ કરી અને તેની અંદર લીલા મરચાં છે તે એડ કરવાના છે. થોડા એવા લીમડાના પત્તા છે તે એડ કરી અને આપણે તેની અંદર સિંગનો ભૂકો છે તે એડ કરી દઈશું. બધું છે તે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી ઉપરથી બે નાના બાફેલા બટેકા છે તે એડ કરવાના છે. તેને મેં નાના નાના કાપી અને લીધેલા છે. બધું સારી રીતે મિક્સ કરી 2 મિનિટ માટે આપણે ચડવા દઈશું. હવે 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે અને થોડું એવું ઘટ પણ થવા લાગ્યું છે. તો આવી રીતે ચમચો છે તે ફેરવતા રહેવાનું છે, નહીંતર નીચે છે તે બેસી જશે. હવે આને આપણે ઢાંકી અને 5 મિનિટ માટે કૂક કરવાનું છે અને વચ્ચે વચ્ચે ચમચો છે તે ફેરવતા જવાનું છે. તો હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને આપણી આ ખીચડી છે તે તૈયાર થઈ ગઈ છે. તો થોડી એવી આપણે તેને આવી રીતે પતલી જ રાખીશું, કારણ કે જેમ ઠંડી થશે તેમ તે ઘટ થતી જશે. એટલા માટે આવી રીતે થોડી એવી પતલી છે તે રાખવાની, જેથી કરી અને જ્યારે આપણે જમવા બેસીએ ત્યારે તે એકદમ ઘટ થઈ જાય. જો વધારે ઘટ રાખશો તો જમવા ટાઈમે તે વધારે કઠણ અને એકદમ સૂકી એવી લાગશે. એટલા માટે થોડી એવી ઢીલી રાખી અને આપણે તેને સર્વિંગ પ્લેટની અંદર કાઢી લેવાની છે. તો આપણી આ સરસ મજાની વ્રતમાં ખાઈ શકાય તેવી સિંગદાણાની ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.